પ્રદૂષણના કારણે કોલીયાદ દીવી કાબુના ખેતરમાં ઉભા પાકોને નુકસાન સંબંધિત ખેડૂતોએ ફરિયાદ કરતા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારી દોડી આવ્યા. કરજણ તાલુકાના દીવી કોલિયાદ રોડ ઉપર આવેલી જંતુનાશક દવા અને ખાતર બનાવતી કરેસ્ટલ કોર્પોરેશન કંપની દ્વારા ફેલાતા પ્રદૂષણ સંબંધિત ફરિયાદ ધારાસભ્ય અક્ષય પટેલ સહિત પ્રાંત અધિકારીને કરતા શુક્રવારે સાંજે કરજણ પ્રાંત અધિકારી શિવમ બારિયા, તાલુકા મામલતદાર જે એમ શાહ, પ્રાદેશિક અધિકારી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ વડોદરા જે એમ મહિડાએ સ્થળ ઉપર આવી કંપનીનું નિરીક્ષણ કર્યું હતું અને ખેડૂતોને રૂબરૂ મળી નુકસાન અંગેની વિગતો મેળવી હતી. ખેડૂતોના ખેતરોમાં જઈ કપાસ, શેરડીના પાકોને થયેલા નુકસાનની વિગતો મેળવી હતી. ખેડૂતોનું કહેવું છે કે કંપનીમાં ખાતર બનાવતી કંપનીમાં બહાર પડેલું જીપ્સમ કેમિકલ વરસાદ પડતા ઓગળી આજુબાજુમાં આવેલા ખેડૂતોના ખેતરોમાં ફેલાતા વૃદ્ધિ અટકી જવાની ભીતિ વ્યક્ત કરી હતી અને કંપનીના સંચાલક માલિક ગણેશ પાટીલ અને ખેડૂતોને નુકસાન વળતરની બાંહેધરી આપી છે અને અગાઉ પણ વળતર આપ્યાની વિગત આપી હતી. જીપીસીબી અધિકારીઓએ સ્થળ ઉપર કંપનીને તાકીદ કરી જીપ્સમ કેમિકલ હટાવી લેવા નોટિસ આપી હતી.
મારું નામ બિપિન પટેલ છે અને કંપનીની અંદર બાજુની અંદર મારું ખેતર આવેલું છે. કંપનીના માલિકને અને કંપનીના મેનેજરને છેલ્લા 6 મહિનાથી એમને વારંવાર રજૂઆત કરી હતી મૌખિક કે મારી બાજુ જો પાણી આવશે તો તમારે કોઈ બી નુકસાન થશે તો તમે આપવા બંધેલા રહેજો. અને વારંવાર મેં એમને કીધેલું કે તમે આ બધું પુરાવી દેજો અને તમારી કંપનીનું પાણી જે ખરાબ છે એ કેમિકલવાળું યુક્ત ઝેરીયુક્ત પાણી છે, શરીરને પણ નુકસાન કરે છે, ખેતીને નુકસાન કરે છે અને આબોહવાને પણ નુકસાન કરતું પાણી છે. આ દરેક વસ્તુની એમને મેં જાણ કરી, તેમ છતાં પણ કોઈપણ જાતને મારા ખેતરની અંદર પાણી વરસાદ પડ્યો ત્યારે પાણી આવ્યું અને બધું ખેતરમાં નિકાલ થઈને બીજા બધા ખેતરમાં જઈને દરેક ખેડૂતોના ખેતરમાં નુકસાન થયેલ છે અને પાક બળી ગયેલ છે મારો.
કેટલાનું નુકસાન લાગે છે?
કપાસનો. કપાસ તો આજુબાજુ બધા લોકોને, ઘણા લોકોના ખેડૂતોને નુકસાન થઈ ગયેલ છે.
આ કંપનીના મેનેજરનું કહેવું એવું છે કે જે જેને નુકસાન થયું એને અમે વળતર આપી દીધેલું છે, તે છતાં એ બાબતે તમે શું કહેશો?
જે નુકસાન થયેલું હતું એ અગાઉ થયેલું હતું, તે વખત બંધાયેલા હતા એ લોકો કે અમે આપી દઈશું. 2,4Dથી નુકસાન થયું હતું એમનું, એ 2,4D નુકસાનથી એમને આપ્યું વળતર, હજુ લોકોને ખેડૂતોને પણ આપ્યું નથી. ખાલી મૌખિક કહે છે,
5,000 રૂપિયા આપેલા છે, હું એને
મૌખિક ખાલી કહીને બોલી છૂટી ગયેલા છે કે અમે નુકસાન આપ્યું છે, પણ નુકસાન પણ એમને આપ્યું નથી આજે. અને એમને નુકસાન આપ્યું હોય તો રૂબરૂ કંઈક એમની પાસે સાક્ષીમાં હોય તો બતાવે અને કંઈ એમની પાસે કાગળ બતાવે કે અમે નુકસાન આપેલ છે. અને આજે જમીનની અંદર ફરી નુકસાન વાવેતર કર્યું તેમ છતાં પણ ફરી નુકસાન આજે તમે ખેતરમાં જોઈ શકો છો અને ફરી નુકસાન પાક ફરી ઊભો થતો નથી.
કંપનીની વિરોધમાં રજૂઆત કઈ કઈ કરી તમે?
કંપનીની વિરોધના રજૂઆતની અંદર અમે ધારાસભ્યની અંદર અમે રજૂઆત ડાયરેક્ટ કરી છે અને ચાલે છે એની કાર્યવાહી. અને આજ સવારે અમે આવ્યા હતા અહીંયા કંપની પર, તો કંપની અંદર અમે ગયેલા તો કંપનીના મેનેજર સાથે વાત કરીને એમની જોડે પણ વાત કરી, તો એ નુકસાન આપવા કહે છે, પણ અમારે નુકસાન અત્યારની વાત પછી, પણ અત્યારે અમારા કંપની બંધ કરવા માટે અમે તૈયાર છે.
કંપની કયા
અને કંપનીનું બાંધકામ કંપની ડીવી ગામની અંદર આવેલ, ડીવીના હદમાં આવેલી છે. ડીવી પંચાયતની અંદર એમણે બાંધકામની ખાલી પરમિશન માગેલ છે, માગી નથી.
આખું બોલો, તાલુકો, જિલ્લો બધું બોલો.
આ ગામ કયા ગામના?
દીવી ગામ આવેલું છે અને એની હદમાં આ કંપની આવેલી છે, ક્રિસ્ટલ કોર્પોરેશન ઇન્ડિયા, ને કોલિયાના દીવીના સીમાડે કંપની આવેલી છે. અને એની કાગળિયો કયા અધિકારીએ કોને પરમિશન આપી, કેવી રીતે આપી છે, ખેડૂતોને કોઈ ખબર નથી. એના ખેડૂતોને કાગળિયો જાહેરમાં આપવા વિનંતી અને જે તે અધિકારીને, આ કેમિકલ ઝોન નથી, જે તે અધિકારીને પરમિશન આપી હોય એ અધિકારીને પણ સસ્પેન્ડ કરવા, ત્યાં તો નોકરી પરથી રદ કરો એને.
जो आपकी कंपनी के आसपास जो फार्मर लोग हैं, तो उनका कहना है कि आपके कंपनी का मटेरियल जो केमिकल का वाला पानी होता है, उसकी वजह से खेत में बहुत सारा नुकसान हुआ है। इसके बारे में आप क्या कहोगे?
केमिकल के पानी से हमारे फैक्ट्री के बाजू में दो लोगों का नुकसान हो चुका है और हम उसको एग्री कर चुके हैं। हमने उनके खेत में जाके बोला है कि तो जो तुम्हारा नुकसान हो गया वो हम आपको चुका देंगे। उनके साथ हितेश पटेल, अपने क्या नाम है, बिपिन पटेल और प्रतीक पटेल। तो प्रतीक पटेल आके गया है हमसे अभी, हितेश पटेल, अपने बिपिन पटेल नहीं आया है।
उनका जो नुकसान दे दिया?
नहीं, अभी पहले एक नुकसान हुआ था, ये इसका सईद तुटला करके उनका नुकसान हो गया था, तो उनको 80,000 रुपये हमने कैश दिए। उस दीवी का रहने वाला आदमी है और दीवी के सरपंच के सामने उनको पेमेंट दिया है। बाद में हितेश पटेल नाम के एक आदमी है, उनका 9 बीघा नुकसान हो गया। तो ऐसा तय हुआ था कि 5 लाख रुपए उनको देना है, तो 5 लाख का हमने उनको चेक दिया है और 1 लाख रुपए उनमें से एडवांस दिया है और 5 लाख रुपए 2 महीने में उनको क्लियर करना है।
अच्छा, अभी जीपीसीबी और जो अधिकारी लोग आए थे, आप उन्होंने चेक किया तो उसमें उन्होंने क्या कार्रवाई क्या किया?
कार्रवाई नहीं, उन्होंने बोला कि ये केमिकल का पानी है, लेकिन देखो हमारे पास गलत जिप्सम आ गया था, तो उनके लिए हमने जीपीसीबी को इंटीमेट किया था। जीपीसीबी ने हमको आज उनका परमिशन दिया है कि ये तुम लिफ्ट कर सकते हो, इसलिए जिप्सम वही रहा। बारिश की वजह से पानी ज़्यादा हो गया तो वो बाहर के खेत में चले गए। और उन्होंने ये किया है कि 4 दिन में ये पानी टंकी में भर के और ये जिप्सम शेड में डाल के ये सब क्लियर करो और पानी बाहर नहीं जाना चाहिए, क्लियर करो।
आपका नाम?
गणेश पाटिल।
आप?
हाँ।